હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? અત્યારે પાછા હવાર ઉગી ગયો છે ને બધાને ગુડ મોર્નિંગ. તો આ બીજો બ્લોગ છે. કાલે ફર્સ્ટ બ્લોગ ઉતાર્યો તો એમાં આપણો કાંઈ હરખો જોવો તે ઉતાર્યો, તો આ બીજો બ્લોગ છે. તો અત્યારે પાછા એના તો તમને કહી જ દઉં કે મારું ફેવરેટ લોકેશન ને હું આવી ગયો છું અને મારું ફેવરેટ લોકેશન આ જ છે, જોઈ લો. અમારા ગામની કાંઈક નદી જોઈ લો. આ આપણું ફેવરેટ લોકેશન છે હો. એકદમ શાંત જગ્યા. મિત્રો, અત્યારે આપણે હવે આવી ગયા છીએ ગાડી અને આપણો બ્લોગ છે ને ખાલી ઉતારવા આવ્યા હતા, થોડુંક તમને લોકેશન બતાવવાનું. પછી હવે આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આ બ્લોગમાં શું થાય બધું તમને બતાવવાનું છું. તો આ છે, તમને ન ખબર હોય તો આ છે મારો મોટો ભાઈ, એનું નામ છે રાહુલ. તમને શોર્ટ વિડીયોમાં કંઈક કંઈક આવ્યો છે, પણ તોય તમે અત્યારે એને જોઈ લો. કે આમ જોઈ લો મિત્રો કે અમારું કાંક ગાડીઓ આમની ઘણી તૈયાર થાય છે. અને તમે મારા શોર્ટ વ્લોગ જોયા હોય તો એમાં ખબર જ હશે કે આપણે ક્યાં જઈશું ને ક્યાં નહીં. કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ શું શું આવે તમને બધી આમાં માહિતી આવશે. આપણે શું કરવી છે, આપણી લાઈફ તમને શેર કરવી પડશે ને. હવે તો બ્લોગની સ્ટાર્ટ કર્યું, આપણી લાઈફ જ તમને દેખાડી દેવાની છે. આ ટેણી છે ને, એ કોણ છે? ચાકનો ચાક જોયો છે ટેણીને. મારી ઇન્સ્ટાગ્રામની લિંક તમને હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈએ, એટલે તમે મારા ઇન્સ્ટાગ્રામના વીડિયો જોયા છે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ આપણે બીજા ગામ તરફ અને એનો નજારો જોઈ લો મિત્રો, એક નંબર નજારો છે, કાંઈ ન ઘટે. તો દેખાડું જરીક, હાલો. અત્યારે મિત્રો આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ ફ્રેશ અને હવે ઘેરે આવી ગયા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો બ્લોગમાં તમે જોઈ લો. બીજું તમારે શું કેવું? ના, છોકરા જોઈ લો, છોકરા કાંક છે, કાંઈ ઉતારવા દેતા નથી હરખું. આ કાકડી છે, આ તીતો છે, ઓલું ટેણિયું છે, આ ઘૂઘલું છે. બાકી તો બીજું ભાઈ બીજું કાંઈ નહીં, અને મળશે બીજા નવા બ્લોગના. આજનો બ્લોગ આવે એટલે પરિવાર, બાય બાય, જય હિન્દ.